આપણે તો ભાઈ હવે દવરાબુ છે.
શું દોરાબુ તારે?
આ 2 મહિનું ઘર પાડ્યું, 2 મહિનું કર્યું ને હવે તો નથી ભાઈ આપણે કોમ થતું ભાઈ.
ઘર તો તારા લીધે પડે મારું.
શું આ અડધું અડધું પાડી રહ્યા ફેર હવે.
આ ફેર આ તો કાલ વાયર આયો તો એટલે પડ્યું હતું ભાઈ, આ બીજું કોઈ નથી.
એટલે આ તો કડિયા ને બડિયા હારા લાવો, આપણે તો હવે દોરાવું છે ભોપા લઈ હારા.
શું દોરાબુ તારે?
આ ઘર બર ચમ આમ થાય છે ને હજી મારા હગને ક્યાં નથી પહેણાવતા હે ભોપા ના થાણે, પણ આ તો કોઈ દેવ દુઃખ નડતું હોય તો ફોન કર.
એટલે શું ભોપા સણવા આવે ને આપણે ઘરે? ભોપા સણ છે આપણું ઘર? દેવ દુઃખ કોઈ નડતો નથી, તું નડે છે મારા ઘરે, મોટી ઉબીડ તું છે મારી.
એટલે ચમ ભાઈ આમ કરો તમે?
શું કરે છે અમે?
એટલે હું તારાથી મોટો છું પાછો, એટલું સંભાળીને વાત કર દે.
મોટો છે એટલો જ ખોટો છે મારા ઘરમાં તું.
એટલે રાતું રે ને કે મેળ નહીં આવે.
આ નથી તારી મહેનત નું આ બધું.
હવે તો હવે દવરાવા આવું છે મારે તો ભાઈ.
શું દોરાબા જાઉં તારે?
આ કોઈ દેવ દુઃખ મને તો નડે છે
અને દોરાવે તો કોઈ ના નીકળે તો બાર જેવું ભોંડું કોઈ નથી, તને મારી ખબર નહીં, હું પછી રિહાળો છું.
અને મારા કન પૈસા ટકતા નથી મારે બેટે, ચમ આમ થાય છે?
પૈસા તો નથી ટકતા, તું ટકાડે તાર પૈસા ટકે ને, અમારા પાસે છે પૈસા.
શેના પૈસા તારા કન હશે ને મારા કન?
આ એમને ઘર સણાયેલું છે, આ એમને આવું થાય છે, આ મફત થાય બધું.
હા, આ તો અડધો અડધ મારા આયા છે મોય.
કોઈ નથી આવ્યું, તારો બધો મારા છે.
એટલે પણ આટલું દોઢું ચમ તો બોલે?
દોઢું ક્યાં બોલ, સીધું બોલું.
ત્યાં સીધું બોલે છે. તમે હેડો. તું ચારનું હેડર શું પગનો ભાગલ હેડર છે.
એ પગને ભાજી મત કે હાથના પગ ભાજી નહીં પા તારા. મને તું એમ કહે છે
તમે હવે નાનો છે એટલે કોઈ કહેતો નથી ને કે લાફડા ટાળું ના છોડું.
બરફ પાણી પીએ થોડુંક મને
ખબર તરશો.
તાર તો થઈ ગયું ને. તો ભોપા ક્યાં થાય ભોપો?
એટલે ભોપો તો એવો હરમો છે ને કે વાતો છોડી આલી તો બુડા અલગ મલકમાંથી ગોતી કાઢે એવો.
એટલે રે કેટલે ભોપો?
ભોપો તો અહીં રહે છે, એ તો પાછો આમ વાતો છોડી આલી તું બુડા ધરતીના પહાડમાં પેરી ગયો ને તો કાઢી નાખે.
હેડો આપણે દોરાવો ને ભોપા બોલાવો તમે જોવા
ઓમ સ્વાહા મહાકાલ કોઈ લાય શિકાર, ઓમ મહાકાલ લાય શિકાર, સ્વાહા. જય મહાકાલ, મેરા વચન ના જાય ખાલી. જય મહાકાલ.
તા ભોપાજી, ઓ ભોપાજી,
मैं हूँ ભોપા. બોલ બચ્ચા બોલ.
હમણાંથી કોઈ આવતું નહીં,
આવતું નથી
હમણાં કોઈ આવતું નહીં. આપણે લાગે ઓછું થઈ ગઈ ચર્ચા આપણી.
ખાવાનું થોડું નહીં ઘરમાં, ખાઈ ખાઈને લેબુ સુશીન દાદા ખાઈ દો. જય મહાકાલ.
વાહ, જય હો, જય હો ભોપાની જય હો,
પાવળીએ તું ખા, તું ખા. મસ્કરી આવી ના કરવી, મસ્કરી ના કરવી. જય મહાકાલ, કોઈ શિકાર લાય હાથમાં. જય મહાકાલ, શિકાર લાય હાથમાં. જય મહાકાલ, જય મહાકાલ,
જય મહાકાલ, જય.
કેટલે હે
આ રહ્યો દીવદનો દીવાનો ભોપો.
જય મહાકાલ,
આ રે
આ ભાઈ અવાજ અભળાય એટલે
જય મહાકાલ, જય
અભળાય અભળાય. હેડો જોવો ને આપણે દેવદરના ભોપાઈ
એકદમ
મહાકાલ, તેરા વચન ના જાય ખાલ.
જોઈ લો ને આપણે કેવા છે ભોપા.
જય મહાકાલ,
જોઈ લે, ભોપા
આવો આવો ભોપાઈ જોઈ લે, ભોપાઈ જોઈ લે,
જય મહાકાલ. આવો આવો બચ્ચો, આવો આવો આવો
પગે પડ, પગે પડ, પગે પડ.
ભોપાઈ જોઈ લે, ભોપાઈ
આવો આવો. આ પગ છે ઓય,
ભોપાઈ જોઈ લે.
ભોપા જોઈ લે ને અમે.
મહાકાલ.
કેવા છે ભોપા, અમે જોઈ લે ને.
આ કોણ છે પપ્પા?
ના ના, અમે ભોપા જોઈ લે ને.
આ પગે કેમ પડતું નહીં?
ના ના, અમે
આ તો ભાઈ તાર ઊંખી વાળા છે મારા ભાઈ.
ના ના, અમે ભોપા જોવો ને.
ચપટી ચપટી મુડાડી દઈશ ચપટીમાં. હજી ઓળખતો નથી ચપટીમાં.
એ ભોપા, તારું કોમ કરતો કર ને, તું કોમ કરતો કર ને.
એ ભાઈ,
પડકાર બીજા ભોપા, હું કોણ છું ખબર છે? દીવોદર નો દીવાનો ભોપો છું.
એ ગરમી છે ને, ઘણું ઘણું બોલવું.
ચપટીમાં પટાઈ નાખી ચપટીમાં. ખબર નહીં તને મારી હતી ચપટીમાં પીછા કાઢી નાખી તારી. જોઈ જોઈ અને હાલ જોઈ જોઈ.
લાવ લે, હું ભાગું, લાવ લે, હું લાવ.
ભાગવાના નથી આ લેબુ એમ વિદ્યા કોઈ ભોપા હોય ભાજી કે તારા કામ નથી બચ્ચે.
શું ભોપા ગપાવા બેઠું?
બોલ તું બટી બોલ, બેસ બેસ
પપ્પા આમાં હતું બે ભૂલ નકર ઉડાડી જઈશ પાછો.
તું વેણ બેન બે
કરો, એમ કરતા એમ કરો, અમે આ બેઠા કરતા એમ કરો.
બોલો બચ્ચા, બોલો બોલો બચ્ચા.
મારે બે મહિને મેં ઘર કરાવીને 2 મહિનું પડી ગયું છે.
ઘર પડી ગયું છે તો સણતરમાં ભૂલ આવી છે.
તો ભોપા તમે સણવા હેડો ને ઘડીક.
2 મહિનું પડ્યું.
એ ભોપા કોઈ સડવા નહીં આવતો.
કઈ કઈ જે મર્યાદામાંથી બોલે. કોણ છું?
એટલે પણ તું રેવા છે ને કે ઉડાડી જઈશ ચપટીમાં.
દીવોદર નો દીવાનો ભોપો છું હું. એને કહીજે માપમાં રે. જય મહાકાલ, મારા વચન ના જાય કે ખાલ. પૂછી લાને
તું દોરાઈ દે તાર શું દોરાવાનું હતું?
તારે કઈ બચ્ચા બોલ.
અને એ પાછા મેં બે મરી કે પેણેલા નહીં વઢા.
બચ્ચા હાથ દે. બચ્ચા રેખા કપાઈ ગઈ છે.
તારા હાથની રેખા દેખ પેલી.
બહુ મારી મેલ વળ્યો છે મેલ.
ધક્કા મારતા હે મટાડ્યા એટલા મટાડ્યા હે તો આટલા પલવારમાં એક તો પેલું બૈરાનું છે,
દુઃખ તો ઘણાય મટાડ્યા, તાર તો હું આવું છું અહીં. જો
એ તો ગમે તાર આવું તારે બૈરાની રેખા હોય છે ને.
એ તો પણ બૈરાનું કેવું પડે. ભોપો છો
ગપા છે.
દીવ એ દીવોદર નો દીવાનો ભોપો છું નથી જેવો તેવો ઉડાડી
ભોપાને દેખાય રહ્યું છે હાથમાં.
મોશું જ નથી તમારે ભોપા.
દઈશ પલમાં. મોસું ના રાખે ભોપા, એ હાથ મેં લઈ ગયો, મેં લઈ ગયો.
પણ ત્યાં આમ આમ કેમ કરો?
તો એક તો બૈરાનો સમસ્યા પૂરી તારે છે. બૈરાની છે ને
હા, પછી મર્યા ચડી આવશે,
આવશે ખરી, રોય છેવટે આવશે આવશે.
રોવાય આવશે ને
બૈરું તારે હું પલમાં લાવી ગયું. બોલ પલમો ઘડીકમાં લાવી ગયો.
પલમો ઘડીકમો તો રાબુ છે. હા
તારે કોણ લાય લાય. જો તારે મને 1,51,000 રૂપિયા આપવાના રહેશે. બૈરું ઘરે બેઠા મજા કરો. હા હા હા, મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ,
હે પરથિયા, આ તો કાઠું કરે. શું કહે છે? 1,80,000 રૂપિયા કે છે.
જય મહાકાલ.
બચ્ચા, હાથ લાય.
ના, આપણે બહાર નહીં જોતો હો.
હાથ.
માર ભાઈ લઈ આલો તમે, એટલે આપણે મારે ભાભી આવી જાય ને તો પછી અમારે તો રોટલાની જરૂર છે, બીજી કોઈ નહીં.
પાવળિયા.
હા ભોપાજી.
પરસાની વાતો કરો કોક પરસાની. કેટલા ઠેકડા પરસા પૂર્યા મેં?
ભોપાજીના પરસા, એક ડોહાને 95 વર્ષે રાતે ડોશી લાવી આલી હતી ઘરમાં, અને એક ડોશીને 105 વર્ષે છોકરું લાવ્યું હતું.
અરે
આ ભોપે.
આ ભોપાજી.
વાહ વાહ પાવળિયા છે.
અને આ ભોપાજીને 270 વર્ષ થયા છે.
સત્ય સત્ય સત્ય. આ જોઈ, આ શું છે?
કેટલા વર્ષ છે?
લેબુ છે, લેબુ લેબુ.
270.
આ છોકરાને પૂછો તો ખબર પડે કે લેબુ છે એમ.
હજી મોશું તો આવી નથી.
આ લેબુ નથી,
મોશું નથી રાખતા ભોપાજી.
તાકતા જ નથી કે આવતી
કાળી વિદ્યા જાણે,
આ
જ નહીં.
કાળી વિદ્યા, કાળી વિદ્યા જાણે.
એક શમશાનની ખોપરી છે, તને ખબર નહીં?
તારા ડોળો છે, તારો ડોળો છે, લેબુ નથી.
આ જોઈ, તું જોઈ પાવળિયા, જોઈ, શમશાનની ખોપરી છે ને?
હા, જય હો, જય હો ભોપાજીની જય હો.
આ જો, આ જો, પાવળિયા સાત સાત, પાવળિયા સાત.
મોઢું કરી દેખ, મોઢું એમ. મોઢું તારું થાય છે પેલું.
મસ્કરી ના કરવાની. ખોપરી ફૂટે ને તો ભલ ભલા ના નીકળી જાય પરસેવા. મોઢું.
આ લેબુ ભોપા તમે કેટલા ના લાવો કાયમ?
આ લેબુ છે? તને લેબુ લાગે?
લેબુ છે, લેબુ.
આ લેબુ, આ લેબુ, આ લેબુ, આ લેબુ છે?
લેબુ નથી, 195 ડાકણાની હારી ખોપરીયું ભેગી કરેલી.
એના ડોળા છે, ડોળા બધા એના ડોળા છે.
આ માથાની ખોપરીયું છે બે ત્રણ
તારા માથાની.
બચ્ચા, એક તું એક હજમે છે.
195 ડાકણાની ભેગી કરી.
આગળ તું હજમતો જ નથી કોઈ વાતમાં.
અમે બધું સમજો, તમે નહીં સમજતા. ગોડા ભોપા છે અને આ એક ગોડો છે.
ઔ ઔ મહાકાલ વિફરે છે.
ગોડા પાસે મને લઈને આવ્યો છે.
મારા ભોપાજીને
હવે મહાકાલ વિપરીત તને
હા,
ક્રોપ આવેલો છે હો.
બોલતો નહીં આવડતું.
નો દીવાનો ભોપો આયો, મહાકાલ આયો. હું કોણ? હું કોણ? હું કોણ?
મને
મને નહીં,
તમે જોઈ.
તો ઢોર છે, ઢોર ઢોર છે, ઢોર છે.
હું ઢોરે નથી, ઢોરે નથી.
તો
હું દીવાનો ભોપો, દીવાનો.
એ દેવદર નું નામ બગાડ્યું, દેવદર નું આખું નામ બગાડે આર્યો.
કાચા કાચા બૈરાનો દીવાનો ભોપો.
દેવદર નો ભોપો થઈ.
દીવાનો નહીં, દિયોદર નો ભોપો, દિયોદર નો ભોપો.
હા, એ દેવદર આખું મારું દેવદર બગાડે તો હો.
આયો મહાકાલ આયો છે.
આવા ભોપાજી બેઠા
અવળિયા પ્રેમથી હદમાની ગાડી મેલ.
આ મારા બનાસકાંઠામાં ક્યાંથી આવો ભોપો પેદા થયો?
કાઢ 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 પાવર, કાઢ
ભોપાલ, ભોપાલ પ્રેમથી પગે લાગ કરો, તારું કલ્યાણ થઈ જાય, કલ્યાણ.
લે, મારા પગે તું લાગ, લે લે,
કાઢ કાઢ પાવળિયા,
લે, હું તો ચેલો છું બુડાનો.
મોય ભોપો છું, લે મોય ભોપો, લે
કાઢ પગ કાઢ
હું એ
ખમા માં.
કાઢ પાવળિયા, મગજ કાઢ.
લે, નાટક કરતા મને આવડે, લે. ઔ, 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 તમારો
દીવાનો ભોપો.
મને નાટક કરતા આવડે મને. ઔ ઔ.
આય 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 આય.
મને નાટક.